નમસ્કાર મિત્રો, સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ડીકે એજ્યુકેશન પર. મિત્રો, આજે આપણે એક breaking news આવ્યા છે કે જે પીએસઆઈની ભરતી છે તેની એકત્રીસ જાન્યુઆરીના રોજ જે પીએસઆઈની ભરતીની જે દોડ હતી, એટલે પ્રેક્ટિકલ પરીક્ષા હતી, તે પૂર્ણ થઈ ગઈ છે અને હવે તેની લેખિત પરીક્ષા માટેની એક સંભવિત તારીખ જાહેર કરી દેવામાં આવે છે. તો મિત્રો, સંભવિત તારીખ વિશેની ખાસ આપણે ચર્ચા કરીશું કે ક્યારે પીએસઆઈ ભરતીને જે લેખિત પરીક્ષા લેવામાં આવશે તે વિશેની ખાસ જોઈશું આ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોની અંદર તો મિત્રો તેના વિશેની આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. તો મિત્રો, પહેલી વખત જો ચેનલ પર આવ્યો તો ચેનલ લાઇક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયા રહેજો. જોઈએ મિત્રો ખાસ કે ક્યારે તેની સંભવિત તારીખ જાહેર કરવામાં આવે છે. તો મિત્રો, ગુજરાત police દ્વારા જે એક જો મિત્રો પોલીસની ભરતીને લઈને એક મહત્ત્વના સમાચાર મળી આવે છે કે મિત્રો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થયેલ છે. એટલે કે મિત્રો, જે પીએસઆઈની જે જે દોડ કહેવાય કે જે ઉમેદવારે પીએસઆઈની પોલીસની બંને પર ની અંદર જે ફોર્મ ભર્યો હતો તેને મિત્રો પ્રથમ જ એમની દોડ લેવામાં આવે છે. એટલે કે બંનેની અંદર પોલીસની ભરતીની અંદર અને પીએસઆઈની ભરતીની અંદર માન્ય રહે છે. અને જે ઉમેદવારો માત્ર પોલીસની ભરતીની અંદર ફોર્મ ભર્યું હતું તે ઉમેદવારોને હવેથી તેમની જે પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થશે. તો મિત્રો, જોઈએ તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની શારીરિક કસોટી પૂર્ણ થઈ ગઈ છે. તો મિત્રો, શારીરિક કસોટીની અંદર ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહ કે એપ્રિલ બે હજાર પચીસમાં યોજાવાની સંભાવના રહેશે. એટલે કે મિત્રો, એક સંભવિત તારીખ જાહેર કરવામાં આવે છે કે માર્ચ બે હજાર પચીસના છેલ્લા અઠવાડિયાની અંદર અથવા તો એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર જેની ઓએમઆર આધારિત એટલે કે લેખિત પરીક્ષા યોજવામાં આવશે. આવું મિત્રો સંભવિત તારીખ દ્વારા જણાવી દેવામાં આવે છે. એટલે કે મિત્રો, હવે ઘણો બધો સમય બાકી રહ્યો નથી, બે મહિના જેવો સમય બાકી રહ્યો કહેવાય. એટલે બે મહિનાની અંદર જે લેખિત પરીક્ષાની તૈયારી તૈયારી શરૂ કરી દેજો કે જેથી ટૂંક સમયની અંદર પીએસઆઈની પરીક્ષા લેવામાં આવશે. પોલીસની ભરતીને પણ પહેલી માર્ચ સુધી જે તેની શારીરિક કસોટી પૂર્ણ થયા પછી તેની પણ પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આવી રીતે પીએસઆઈની ભરતીની તારીખ જાહેર થઈ ગઈ છે, એટલે કે માર્ચના એન્ડમાં અથવા તો જાન્યુઆરીના શરૂઆતની અંદર પરીક્ષા લેવામાં આવશે. તો આ મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જે પરીક્ષા વિશેની સંભવિત તારીખની માહિતી જોઈ. તો મિત્રો, ફરી એક મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયા રહેજો. ત્યારે સૌને જય હિન્દ, જય માતાજી.